વિદ્યાર્થી મિત્રો, આપણે પાંચમો દાખલો ગણીશું, 576. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સમજાવીશ એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. 576, જગ્યા ઓછી છે એટલે અક્ષરો થોડા નાના કાઢું છું, થોડું ઝૂમ કરવું હોય તો કરી લઈએ છીએ. ઓકે, હવે હંમેશા યાદ રાખવાનું, એકમનો અંક 6 હોય એટલે બેકી સંખ્યા છે એટલે બે ભાગ ચાલશે. હવે 576 ભાગ્યા 2 તમે પાછળ કરો એના કરતાં સહેલી ટ્રીક હું તમને શીખવાડું છું. અહીં 5 છે એટલે 2 દુ 4, 5માંથી 4 જાય એટલે 1 વધ્યો, ઉપરથી સાતડો ઉતારો એટલે 17, તો 2 અઠ્ઠો 16, 17માંથી 16 જાય એટલે 1, અને ઉપરથી છગડો ઉતારો એટલે 16 થાય એટલે 2 અઠ્ઠો 16. જો પાછળ ભાગાકાર કરવો પણ ના પડે અને તમારો સમય આ રીતે બચશે. ચલો, હજી આઠડો છે એકમનો અંક એટલે 2 ચાલશે. તો 2 એકા 2 પતી ગયું, 2 ચોક 8 પતી ગયું, 2 ચોક 8. ઓકે, પાછા ચોકડો છે એટલે 2 ચાલશે. આવું 14 છે, ડાયરેક્ટ 14 લેવા પડશે, તો 2 સીતો 14 અને આ 4 એટલે 2 દુ 4. આવું 2, આવું તો અડધા જ કરવાના છે, 36, 2 18, 2 9, આવું 9 છે એટલે 3 તરી 9 અને 3 1. અહીં 1 આવે એટલે આપણું પૂરું થઈ ગયું. હવે 576 બરાબર કેટલા બગડા છે? 1 2 3 4 5 6 બગડા છે, તો 1 2 3 4 5 6 બગડા છે અને તગડા 1 અને 2, તગડો ગુણ્યા તગડો, પતી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું શોધવાનું છે? આપણને ખ્યાલ છે કે આપણે શોધવાનું છે વર્ગમૂળ, તો આપણે ગણીએ. તો અહીં બરાબર બબેની જોડી કરવાની, આ બેની જોડી, આ બેની જોડી, આ બેની જોડી અને આ બેની. તો આ 2 2 2 ગુણ્યા 2 એટલે 2નો વર્ગ કહેવાય, આ 2 એટલે 2નો વર્ગ કહેવાય, 2 ગુણ્યા 2 એટલે 2નો વર્ગ કહેવાય અને 3 ગુણ્યા 3 એટલે 3નો વર્ગ કહેવાય. 576 એમના એમ આગળ ધેરફોર મૂકવાનું છે, એ ભૂલવાનું નથી. હવે વર્ગમૂળ શોધવાનું છે, તો હવે વર્ગમૂળનું નિશાની કરીશું આપણે અને 576 મૂકીશું. આ લીટી આખી ખેંચવાની છે, અમુક મિત્રો આખી ખેંચતા નથી પણ ખોટું છે. તો આ આખી લાઈનનું વર્ગમૂળ શોધતા 2 છે તો એક જ બગડું લેવાનું, અહીં આ 2 એક જ લેવાનું, આ પણ 2 એક જ લેવાનું અને આ તગડું લેવાનું. તો બરાબર 3 દુ 6, 6 દુ 12, 12 દુ 24. તો 576નું વર્ગમૂળ કેટલું આવ્યું? 24 જવાબ આવ્યો. ઓકે, આ રીતે તમે શાંતિથી ગણશો તો તમારો જવાબ ક્યારેય ખોટો પડશે નહીં. ચલો 676 ઉપર જઈએ.
676. હવે અહીં તમે જુઓ તો પાછળ છગડો છે, બેકી સંખ્યા એટલે બે ચાલશે. અહીં 6 છે એટલે 2 તરી 6. હવે 7 હોય તો 2 તરી 6, એટલે 7માંથી 6 જાય એટલે 1 વધ્યો અને છગડો એટલે 16 થયા, તો 2 અઠ્ઠો 16. વિદ્યાર્થી મિત્રો, આ સિસ્ટમની પ્રેક્ટિસ પાડજો, ખૂબ જ ઝડપથી તમે શીખી જશો, નહીંતર સમય થોડો બરબાદ થશે. હું 3, અહીં આઠડો છે એકમનો એટલે 2 ચાલવાનું જ છે. હું 3 છે એટલે 2 એકા 2 એટલે 1 વધ્યા શેષ, ઉપરથી તગડો ઉતારો એટલે 13, 2 છંગ 12 એટલે પાછો 1 વધ્યો, ઉપરથી આઠડો ઉતારો 18, 2 નવો 18. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો અહીં નવડો છે, નવડો હોય એટલે બે ભાગ ચાલશે નહીં, એટલે બેને ભૂલી જવાનો. હવે 3 ઉપર જોઈએ, 3ની ચાવી કઈ છે? બધા જ અંકોનો સરવાળો કરવાનો, તો 9 અને 6 15 ને 1 16. હવે 16 છે તો ત્રણેય ચાલશે નહીં, કારણ કે 16ને 3 વડે ભગાય નહીં, 5ની ચાવી એ નહીં આવે. હવે ડાયરેક્ટ આ 169 છે ને એ 13નો વર્ગ છે, તો 13 13 અને 13 1. તમે 13 ગુણ્યા 13 કરો ને તો 169 આવે, એટલે ઘણી વખત આ પણ જરૂરી છે. 676 તો 2 વખત બગડા છે અને 2 વખત 13 છે. 676 અહીં ધેરફોર કરી દઉં તો આની જોડી 2નો વર્ગ, વર્ગમૂળ હોય એટલે 2ની જોડી કરવાની, ઘનમૂળ હોય તો ત્રણની જોડી આવે. તો 676 એનું વર્ગમૂળ લેવાનું, તો અહીં ડબલ છે તો એક જ લેવાનું અને અહીં 13, તો 13 દુ 26, 676. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? 26 જવાબ આવ્યો. ઓકે, આ રીતે તમારે સમજી વિચારીને ગણવાનું છે. ચલો સાતમો જોઈએ. ઉતાવળ કરી ગણવાનો કોઈ મતલબ નથી, મતલબ એ છે કે તમને આવડવું જોઈએ. એ જો અહીં 4 છે એટલે 2 ચાલશે, આપણે વિચારવાનું જ નહીં. 7 છે તો 2 તરી 6 એટલે 1 વધ્યો, એ ઉપરથી આઠડો ઉતારો એટલે 18, 2 નવો 18, હવે ચોકડો ઉતારો 2 દુ 4, પાછો બગડો છે એટલે 2 ચાલશે, 2 એકા 2, એકડો ઉતાર્યો અને 9 એટલે 19, તો 2 નવો 18, હજી 1 વધ્યો અને આ બગડો ઉતારો એટલે 12, તો 2 છંગ 12, હજી છગડો છે એટલે 2 ચાલશે, 2 નવો 18 એટલે 1 વધ્યો અને આ છગડો ઉતાર એટલે 16, તો 2 અઠ્ઠો 16, હજી આઠડો છે એટલે 2 ચાલશે, 2 ચોક 8 એટલે 1 વધ્યો 18 એટલે 2 નવો 18, હવે તો 49 એટલે સત્યો સત્યો 49 અને 7 1, અહીં પૂરું થઈ ગયું. ઓકે, તો 784. દાખલા મોટા છે ને જગ્યા ઓછી આપી છે આ લોકોએ. 1 2 3 4, 1 2 3 4 વખત બગડા છે અને સાતડા 2 વખત છે. તો 784 બરાબર આ બેની જોડ, આ બેની ના, તો 2નો વર્ગ, 2નો વર્ગ અને 7નો વર્ગ.
તો વર્ગમૂળમાં 784 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 7, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 7, 7 દુ 14 દુ 28. તો 784નું વર્ગમૂળ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? 28 આવી ગયું સાતમા દાખલામાં. ચલો આઠમો લઈએ, 900. એ શૂન્ય છે એટલે બે ચાલશે, તો 2 ચોક 8, એક વધ્યો, ઉપરથી શૂન્ય ઉતારો એટલે 10, 2 પંચો 10 અને મીંડી એમના એમ. ચલો પાછો બે ચાલશે, 2 દુ 4, એ પૂરું થઈ ગયું, પાછું 2 દુ 4, એક વધ્યાનું આ 0 ઉતારે 10 એટલે 2 પંચો 10. હવે પાંચડો આવ્યો એટલે બેને ભૂલી જવાના, બે નહીં ચાલે. હવે ત્રણે જોઈએ, 5 6 7 8 9. હવે 9ને 3 વડે ભગાય તો ત્રણે ચાલશે, લખી દઈએ. 3 એકા 3, 3 સિત્યો 21. હવે 22માંથી 21 જાય એટલે એક વધ્યો અને પાંચડો ઉતારો એટલે 15, 3 પંચો 15. પાછું 5 6 7 ને 5 12 એટલે ત્રણે ચાલશે, 3 દુ 6, એક વધ્યો એટલે 15, 3 પંચો 15. 25 હોય એટલે પોચે પોચે 25 અને પાંચે 1, લો પડી ગયા. હવે આ તમે પ્રેક્ટિસ કરશો ને તો જ આવડશે, બાકી નહીં ફાવે ઝડપથી. તો 900માં કેટલા આવ્યા? 2 બગડા છે, 2 તગડા છે અને 2 પાંચડા છે. તો 900 બરાબર આની જોડી 2નો વર્ગ, આ જોડી 3નો વર્ગ, આ જોડી 5નો વર્ગ. તો 900 બરાબર 2 3 5, 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 5 તારી 15 દુ 30, 30 ગુણ્યા 30 કરો એટલે 900 મળે. આ બોક્સ બનાવી દઈએ એટલે જવાબ આવી ગયો છે, બરાબર? આ રીતે તમે શાંતિથી ગણો તો જ વિદ્યાર્થી મિત્રો જવાબ આવે. આ થોડા મોટા દાખલા છે. નેક્સ્ટ.